આ ભગવાન મોટા થયા છે, ભગવાન ધીમે ધીમે મોટા થઈ, ભગવાન હવે બધા મહી માખણ ખાવા જાય છે. કોઈ ભાવથી આમંત્રણ દે તો ત્યાં ભાવથી ખાઈ આવે ને કોઈ આમંત્રણ ન દે તોય ભગવાન ચોરી ચોરી કરીને ખાઈ આવે. એક ગોપી લાલાને આમંત્રણ દીધું, લાલા મારા ઘરે માખણ છે, માખણ ખાવા આવીશ? ભગવાન કે આપણું કામ જ છે માખણ ખાવું, હાલો ને. હવે ભગવાન દસ પંદર ગોપા ગોવાળિયાઓને લઈને ગયા. ત્યાં ગઈ ગયા તો ખરા, પણ ગોપીએ શું કર્યું ખબર છે? બે દિવસનું પેલાનું જે માખણ હતું ને લાલાની આગળ રાખી દીધું, આ ખા. ભગવાન કે કે આ વાસી માખણ અમે ખાઈએ એમ? હા ખા. ભગવાન કે નાના, અમારે તો તાજો માખણ જોઈશે, આ નહીં હાલે. ગોપી કે લાલા જે ભાવ અને પ્રેમથી દહીં છે લઈ લેને. લાલો કે ના, અમારે તો તાજા માખણ જોઈશે. કે તાજા માખણ જોઈએ ને તો લાલા પોતાના ઘરે હોડંબા થાય, બીજાના ઘરે હોડંબા ન થાય. તારે દેવો છે કે ના? તારે દેવો છે કે ના? ભગવાન કે કાંઈ વાંધો નહીં. એટલે ભગવાને કીધું ગોવાળીઓને, કામ કરો, તમે દસ બાર જણા આવ્યા છો ને, ગોપીને વાતું કરાવો, વાતું. અને બેનુને તમે વાતુમાં બેસાડી દો ને, પછી બેનું વાતુમાં, ગોવાળિયા બધા ગોપીને વાતું કરાવવા બેસી ગયા અને ગોપી વાતુમાં ચડી ગઈ. તમે જોજો, આમ બે બેનો બસમાં બેઠા હશે ને, અજાણ્યા, એક બીજા સ્ટેશનથી ચડશે, બીજા બીજા સ્ટેશનથી ચડશે, તો બે બેનું એક સીટમાં બેસે ને એવી વાતો કરવા માંડી જશે ને. બેનુંને વાતો કરવામાં આમ કેવું ન પડે, ચાલુ થઈ જાય. બધી ઓળખાણે કરી લે, ક્યાંના, કયા ગામના, તમારું શું છે. છેલ્લે એ પૂછી લે, તમારી સાસુ છે જીવતા? એ પૂછી લે. ભાઈ ભાઈ જો કોઈ અલગ અલગ ગામના બેસે તો આમ જ બેઠા હશે, કાંઈ નહીં બોલે. તો બેનું એકબીજાને બધું પૂછી લે, સાસુ સુધીનું પૂછી લે. એટલે ગોપી વાતુમાં બેસી ગઈ. ભગવાને શું કર્યું? આજુબાજુ નજર કરી, ગોપીના રૂમમાં ભગવાન ગયા છે ને જ્યાં જોયું તો ઘોડિયામાં ગોપીનો દીકરો સૂતો હતો. એટલે ભગવાને શું કર્યું? વાંસમાં એવો ચોટ્યો ભર્યો અને ચોટ્યો ભરી ઉવા ઉવા કરી અને ભગવાન ડેલાની પાછળ લકાઈ ગયા. અને પછી તો ગોપીને જ્યાં અવાજ સંભળાણો, ગોપી દોડતી દોડતી કક્ષમાં ગઈ, ભગવાન પાછળથી બારે નીકળી ગયા અને ગોપી પોતાના છોકરાને રમાડવામાં પડી છે. ભગવાન આજે બધી તાજી માખણની માટલી હતી ને બધી નીચે ઉતારી, ખાવાનું ચાલુ કર્યું. ગોવાળિયાઓ બધા ચાલુ કર્યું, બધા મહી ખાય છે, માખણ ખાય છે. અને આ બાજુ ગોપી પોતાના દીકરાને રમાડે, રમાડતા રમાડતા મનમાં વિચાર કરે, દીકરા તું કેમ રોવા માંડ્યો? તને કીડીએ ચટકો ભર્યો? સપનું આવ્યું?
અને જ્યાં બારે નજર કરી તો બધા દસ બાર ગોવાળિયાઓ માખણ ખાય, લાલો માખણ ખાય. હા, હવે મને ખબર પડી પાછળથી મારા કોઈ દીકરાને જગાડી ગયું, તમને બધાને માખણની મજા પડી ગઈ. અને ગોપી હજી જ્યાં રૂમમાંથી બહાર નીકળવા જાય, આજે એક પથ્થર લઈ ભગવાને ચટણી વાટવાનો ફરાવી ફરાવી છાસની માટલીમાં ફોડી, છાસની રેલમ જેલ. ગોપી જ્યાં દોડીને પકડવા જાય, પગ આવ્યો અને ધડાક થઈ લાંબી થઈને સૂઈ ગઈ. ઊભી થઈ ભગવાનને પકડવા જઈ, ભગવાન ગૌશાળામાં દોડ્યા, ગૌશાળામાં દોડી ગોપી આજે જ્યાં જાય, ભગવાન શું કર્યું? ગાય હતી, ગાયની નીચેથી ગુડકીનો બાજુ નીકળી ગયા. વળી ગોપી ફરી ફરીને આમ પકડવા જાય, ભગવાન ગાયની નીચેથી ગુડકી આમ નીકળી ગયા. ભગવાન થોડીક વાર આમથી આમ રમત રમાડે છે, કારણ કે ભગવાનને ખબર છે કે મારા ભેગા જે આવ્યા છે ને બધા એ છે ધીમા, એ લોકોનું કામ પતી જાય, બધા માખણ માખણ બરોબર ખાઈ લે ત્યાં સુધી હું ગોપીને રમાડે રાખું. અને પછી તો આજે ભગવાને શું કર્યું? ગોપીને રમાડતા રમાડતા દોડી ભગવાનને બીજા કામમાં રાખી અને વાછડું છોડી એક આંચળ વાછડાના મોઢામાં દીધું અને બીજું જે ગાયનું આંચળ છે ભગવાન પોતે ધાવા બેસી ગયા. ગોપી પાછી આવી કે ગોપી દોડ દોડ, તારી ગાયને બે વાછડા ધાવે છે. ગોપી મનમાં વિચાર કરે, એક વાછડું તું બીજું ક્યાંથી આવ્યું? તો જોયું તો એક આંચળ વાછડાના મોઢામાં અને એક આંચળ ભગવાન ખુદ ધાવા બેસી ગયા હતા. ગોપી કે લાલા, મહી ખાઈ ગયો, માખણ ખાઈ ગયો, છેલ્લી બાકી ગાયના શરીરમાં દૂધ રહી ગયું એ પી ગયો. હમ ભગવાનની બાળ લીલાઓ તો સાહેબ બહુ અદ્ભુત છે. યાદ રાખજો, ભગવાનને માખણની ભૂખ નથી, ભગવાનને કોઈ માખણની ભૂખ નથી. સાહેબ, જેના ઘરમાં નવ લાખ ગાયો હોય ત્યાં તો માખણના ડુંગરો થતા હતા. નંદબાબા કરે ભાગવતમાં પ્રમાણ, નવ લાખ ગાય ત્યાં તો પહાડના પહાડ થતા હતા. પણ ગોપીની સંગ્રહખોરી છોડાવવા માટે કરી અને ભગવાન માખણ ખાધું છે અને ખવડાવ્યું છે. અને જો પેલા માખણ ખાતા ને તો માણસોના હૃદય કોમળ હતા. હૃદય પ્રત્યે કોઈને પ્રત્યે ભાવ, સાત્વિક ભાવ આવતો, પવિત્ર ભાવ આવતો. શું કામ માખણ ખાતા ને ખવડાવતા? હવે બધું ગયું, હવે માખણ લગાડે છે, બટર પાલિશ કરે, એ ભાઈ સાહેબ ભાઈ સાહેબ ભાઈ સાહેબ. માખણ ખાવાનું છોડી લગાડવાનું ચાલુ કર્યું માં, ત્યારથી હાર્ટ એટેક ચાલુ થઈ ગયા માણસોને. પેલા હાર્ટ એટેક આવતા નતા. શું કામ? માણસો માખણ ખાતા હતા અને હવે માખણ લગાડે છે.
માખણ જેવું કોમળ છે, તમારું મારું જીવન પણ એવું કોમળ રાખજો સાહેબ. ગોપીઓને સંગ્રહખોરી છોડાવવા માટે, કારણ કે ગોપીઓ શું કરતી? સાચો અને તાજો માખણ કંસ રાજાને મથુરા નગરીમાં દેતી અને પોતાના દીકરાઓને ખાટી છાશ દેતી હતી. ભગવાન કે યુવા પેઢી જે છે, જે મૂળ સંસ્કૃતિ છે, એને માખણની જગ્યાએ તમે ખાટી છાશ પાવો છો. માખણ આને આપો, છાશ તમે ત્યાં દો. કથાના તો ભાવ જુઓ કે ભગવાન બધી મટકીઓ તોડે ફોડે, ગોવાળિયાઓને તો આપે, ભગવાન એકાદી મટકી વાંદરા બિલડાઓને પણ આપે છે. વૃંદાવનના જે વાંદરાઓ છે, વાંદરાઓને પણ ભગવાન મટકી આપે, માખણની ખાઓ, કારણ કે ભગવાનને ખબર છે ગયા જન્મના આ વાંદરા મને બહુ કામ આવ્યા છે. હા, ગયા જન્મમાં વાંદરા મને બહુ કામ આવ્યા છે. કોઈનો ભાર ના રાખે મોરારી, આપે વ્યાજ સહિત ગિરધારી.